દેશ અને દુનિયાભરમાંથી લોકો પુણ્ય પ્રાપ્ત કરવા માટે પ્રયાગરાજ મહાકુંભમાં સતત આવી રહ્યા છે. એકસો ચુમ્માળીસ વર્ષ પછી યોજાતા આ દુર્લભ મહાકુંભમાં દરેક વ્યક્તિ પવિત્ર ડૂબકી લગાવવા માંગે છે. આ ધાર્મિક માન્યતાને ધ્યાનમાં રાખીને જેલ પ્રશાસને ઉન્નાવ જેલમાં બંધ કેદીઓ માટે જેલ પરિસરમાં કુંભ સ્નાનની વ્યવસ્થા કરી અને તેમને પવિત્ર સંગમના પાણીમાં સ્નાન કરવાની તક આપવામાં આવી. પ્રયાગરાજ મહાકુંભમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. મળતી માહિતી મુજબ આંકડો ત્રેપન કરોડ સુધી પહોંચી ગયો છે. હજી પણ શ્રદ્ધાળુઓનો ઘસારો યથાવત છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે એકવાર તો મહાકુંભ જાય, પરંતુ જે લોકો જેલમાં છે તેઓ શું કરે? ત્યારે યુપીના ઉન્નાવ જેલના અધિક્ષકે આનો પણ રસ્તો શોધી કાઢ્યો. યુપીના ઉન્નાવ જિલ્લાની જેલમાં શ્રદ્ધા અને મહાકુંભનો સંગમ જોવા મળ્યો, કારણ કે જેલના તમામ કેદીઓએ સંગમના પવિત્ર જળથી સ્નાન કર્યું. જેલમાં બંધ કેદીઓએ સંગમના પવિત્ર જળમાં સ્નાન કર્યું અને આ દરમિયાન એમનો ઉત્સાહ જોવા લાયક હતો. આ ઘટનાને યાદગાર બનાવવા માટે જેલ પ્રશાસને ખાસ વ્યવસ્થા કરી હતી, જેમાં કેદીઓએ હર હર ગંગેના નારા સાથે સ્નાન કર્યું હતું. મળતી માહિતી મુજબ ઉન્નાવ જેલ અધિક્ષક પંકજ કુમાર સિંહની પહેલ પર સંગમનું પાણી પ્રયાગરાજથી લાવવામાં આવ્યું હતું. આ પાણી એક મોટા કુંડમાં ભરવામાં આવ્યું હતું. તેમાં ગંગાજળ પણ ઉમેરવામાં આવ્યું હતું. ગુલાબની પાંખડીઓ કુંડમાં નાખવામાં આવી હતી. કુંડની આસપાસ ફૂલોના કુંડા મૂકવામાં આવ્યા હતા, જેનાથી વાતાવરણમાં આધ્યાત્મિક વાતાવરણ સર્જાયું હતું. Bureau report, Janadesh news.